ગુજરાતમાં રાજકીય સમાચારો પર એક નજર કરીએ તો આજે 15 માર્ચના રોજ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે અને ભગવંત માને ગુજરાતમાં લોકસભા ચૂંટણીનું રણશિંગું ફૂંક્યું છે. વડોદરામાં અરવિંદ કેજરીવાલે લોકસભા ચૂંટણી અભિયાનનો શુભારંભ કરાવ્યો હતો અને બાદમાં કેજરીવાલે સીઆર પાટીલ પર પ્રહાર કર્યા હતા. કેજરીવાલે વધુમાં જણાવ્યું હતું કે 2 વર્ષ પહેલા ગુજરાતમાં આવ્યા ત્યારે બધા કહેતા હતા કે અહીં ત્રીજી પાર્ટી નહીં ચાલે. ભાજપના ગઢમાંથી 14% વોટ અમે મેળવ્યા છે. કેજરીવાલ અને ભગવંત માન વડોદરા એરપોર્ટ પર પહોંચ્યા હતા અને આમ આદમીના પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને અહીં કેજરીવાલે ભાજપ પર પ્રહાર કર્યા હતા. કેજરીવાલે વધુમાં જણાવ્યું હતું કે ભરૂચ સીટના લોકો ઐતિહાસિક બહુમતીથી મને જીતાડશે. મનસુખભાઈ વસાવા હવે ઉંમરલાયક થઈ ગયા છે અને બંને સીટો માંગવા માટે તેઓ આવ્યા છે. પંજાબમાં તમામ સીટો આવશે અને બે એમપી જીતાડી કામ પસંદ ન આવે તો આગળના ઇલેક્શનોમાં વોટ માંગવા નહીં આવું તેવું તેઓએ વધુમાં ઉમેર્યું હતું. ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે આજે ભરૂચ લોકસભા બેઠક પર ખૂબ મહેનત કરી રહ્યા છીએ. 306 ગામમાં 21 દિવસ સ્વાભિમાન યાત્રામાં ખૂબ સહકાર મળ્યો છે. ભરૂચ લોકસભા આ વખતે આપ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. અને તેઓએ વધુમાં જણાવ્યું હતું કે 50,000 લીડથી તેઓ ભરૂચની સીટ પર જીતશે. આપ નેતા ઈસુદાન ગઢવીએ પોતાનું નિવેદન આપતા જણાવ્યું હતું કે ભાજપને લાગશે કે દાઉદ ઇબ્રાહિમ ચૂંટણી જીતાડશે તો તેઓ તેને પણ ચૂંટણી મેદાનમાં ઉતારશે. ભરૂચથી bureau report, Today Gujarati News.